જય જવાન જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે આપણે તમને ખાલી કીધું હતું કે આપણે આંબા વાવવાના છે. તો આજ જો આપણે આંબા વાવવાવાળા આવી ગયા ભાઈ. અત્યારે હજી આઠ થયા હતા તો બે લાઈન તો વાવી હોતન દીધી. આપણે ગેરંટીવાળા લીધા છે. એક આંબો છસો રૂપિયાની કલમ આવી છે એક. આપણે એવા બસો ને એંસી આંબા વાવવાના છે. સાડા ત્રણ ચાર વીઘાનું ખેતર છે. આપણે બસો ને એંસી આંબા વાવવાના છે અને ગેરંટીવાળા લીધા છે ભાઈ. એને બે વર્ષમાં તો કેસર કેરી આવી જાય એ આપણી. પછી તમે બધા આવજો આપણી વાડીએ કેસર કેરી ખાવા. જો અત્યારે આપણે આંબાનું કામ ચાલુ થઈ ગયું છે. એક એક બે બે વર્ષના આંબા છે, મસ્તીના છે. હવે એકવાર માથે વરસાદ પડી જાય એટલે મસ્તીના આંબા થઈ જાય બધાય. અત્યારે જો વાવવાનું કામ ચાલુ થઈ જ ગયું છે. આ બીજી લાઈનમાં આગળ હવે પૂરું થવા આવ્યું છે આપણે. બધાય ભાઈઓ હંતાઈ જાય કે અમારો વીડિયો લ્યોમાં, અમારો લ્યોમાં ભાઈ કે, તોય આપણે જો લઈ હી. હંતાઈ જાય કેમ આપણે વિડીયોથી હંતાઈ જાય એ કંઈ ખબર નથી પડતી. જો આ એક ભાઈ કે તમ તાર મારો લઈ લ્યો એ કે. આમ લાઈનસર વાવવા પડે આંબા, નકર તો ત્રાહા બાંગા થાય. અને અમે જો આપણું અખિલભાઈ જેસીબી હાકે હે, ખાડા ગારે હે, પાછળ પાછળ ખાડા ગરાતા જાય છે. એ કે તમ તારે મારો સીન લઈ લ્યો. કીધું તમારો લઈ લે. હાલો હવે આપણે દાણા વાવે ન્યા જાય. આ તો આપણા સ્મિતભાઈ આવ્યા. લે આ તો આપણી ફંટી લાગે, ફંટી અકલે સ્મિતભાઈ. વાહ ભાઈ વાહ. હાલો તે દાણા વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. કાલ થોડો થોડો વરસાદ હતો તો અશોક દાદા કી કે અમારે વાવી દેવું છે. એની મર્સિડીઝ તો એ પડી, એની મર્સિડીઝ ગારામાં હાલે એમ નથી. તો કીધું આપણી ફંટી લઈ જાઓ. આપણી ફંટી તો ગમે નહીં હાલે, ગમે એવો ગારો હોય ને. જો અત્યારે સ્મિતભાઈ હાકે હે, થોડી થોડી ફાવે હે ફંટી આપણી. એને કીધું હકાઈ લે જ જાવ. જો લે હાલે હું કરી નાખ્યું ને ઊંચું કરી નાખે. પાછું ઊભા રહ્યો હું જાઉં. હાલો હવે થઈ ગયું હરખું ભાઈ. હવે ફંટી ધીમે ધીમે હાલે હે. ફંટીના ડ્રાઈવર ન હોય ને આમાં, ફંટીના ડ્રાઈવર જોયું બીકોમ કરેલું એ જ હાલે ફંટીના ડ્રાઈવર, નકર ન હાલે. તમે સમજો છો ને આપણે કઈ ફંટી કહીશી? કોમેન્ટ કરી નાખો હું કઈ ફંટીની વાત કરું હોય. ફંટી કાંઈ હલકી માયલી નથી ભાઈ, તમે દાંત કાઢતા નહીં. આપણી ફંટી તો ફંટી છે ભાઈ. આવી ફંટી તમારા ગામમાં હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે મિસ્યુબીસી છે ફંટી. એક નંબર દાણાનું વાવેતર થઈ ગયું છે અમારા ગામમાં. થોડું થોડા વાવે છે બધાય, હજી તો ફૂલ વાવણી નથી થઈ.
આટલી આટલી થઈ છે ભાઈ. સવારમાં તો અત્યારમાં ગારો એવડો હોય. આજે આપણે રવિવાર હતો તો હાલો કીધું વાડીએ, આપણે કંઈ કામ નહોતું એટલે વાડીએ વીડિયો ઉતારવા આવી ગયા હી. તમે જોવો, જો આપણે અમે ઓડી પડી, જો પડી હે ને, તો પછી ઓડીને અહીંયા સાઈડમાં મૂકી દીધી. કીધું તમે વિહામો ખાવ, તમે નહીં હાલો, આમાં અમારી ફંટી હાલશે. કીધું હાલો ફંટી ચકચકાવો, ઢીન ઢીન ડીડી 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 હાલી જાય છે ભાઈ. આ મોજા અત્યારે તો ખેડૂ આનંદમાં હોય ભાઈ, વાવણી થાય એટલે એને મજો મજો જ હોય, વાવણીની જ રાહ જોતા હોય. જ્યાં વાવણી થાય. પહેલાંના સમયમાં તો બળદિયા હતા, હજી અમારા ગામમાં તો હે બળદિયા. બળદિયા ચકચક આવે, બળદિયાથી વાવણી કરે અડધા, ઓલી બાજુ બળદિયાથી કરે, પણ અહીંયા આપણે તમને એ વીડિયો ઠેઠ નહીં બતાવી શકું, એ થોડાક આઘા હે, એ બળદથી વાવે હે ભાઈ, અને આપણે ફંટીથી વાવી. ફંટીથી ની મજા જ આવ્યા રાખે ભાઈ. તમે જોવો, પાંચ છ વીઘામાં વાવવાની છે. એક નંબર. અને આ આપણું ખેતર આવ્યું. આપણું ખેતર તો હજી એમને નીંદુ નીંદર કરે છે. હજી કીધું તમે ફૂલ વાવણી થઈ જાય ને પછી આપણે ફંટી ચકચકાવીએ, ત્યાં સુધી નથી ચકચકે. લે હાલે, આ કોણ આવ્યું? ઓ ભાઈ, આ તો આપણા સોમભાઈ. સોમભાઈ કી કે મને લઈ લ્યો વિડીયામાં. કીધું હાલો તમને લઈ લઈ. આપણી ગોપીન બધાય જો, કૃષ્ણાન, વાહ ભાઈ વાહ, હાલો તમને લઈ લીધા વિડીયામાં. વાહ ભાઈ વાહ, મને આનંદ આવી ગયો. તમે એમ કહેતા હશો કે આ ગાંડો થઈ ગયો હું? ના ભાઈ ના, ગાંડો નથી થયો. આ છોકરાઓ જો આજ રવિવાર છે ને, એ કે ભાઈ અમારો વીડિયો લ્યો, અમારો લ્યો. કીધું હાલો તમારો લઈ લઈજો. હંતાઈ જઈશે, શરમાય છે આપણો રાજુ ને બધાય. એટલે આ તો આપણું બાઇક આવ્યું. વાહ ભાઈ વાહ, આપણું બાઇકમાં કંઈ ઘટે નહીં હો. હમણાં જ હજી છોડાવ્યું છે ભાઈ. આપણી નારિયેલિયું બગીચામાં આવી ગયા, જોઈ લ્યો. આમાં કંઈક વાવ્યું લાગે, એ તો મને નથી ખબર ભાઈ, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આ તો આપણું લીલું ને એવું બધું છે, લીલું વાવ્યું ગાયું હાટું તો લીલું જોઈ, નકર તો હાલે નહીં. તમે જો આપણે મરચીમાં કાગળિયા પાથરા, કાગળિયા પાથરા એક નંબર, તમે જોઈ લ્યો. આખું ખેતર પ્લાસ્ટિક પ્લાસ્ટિક. આજ ખાલે કીધું કાગળિયા પાથરીને વાવવી છે, કેવું કરીએ આપણે. બે વર્ષ પહેલાં વાવ્યા હતા કાગળિયા પાથરીને, કીધું આજ ખાલે પાછા કાગળિયા પાથરીને વાવવું છે. એટલે હવે આપણે આંબા બાજુ જઈ ત્યાં કેટલું કામ પૂગ્યું છે, પાછા ત્યાં જાય, મજા જ આવ્યા રાખે ત્યાં. આ તો લે અખિલભાઈ કઈડા જેસીબી વાળા આવ્યા. અખિલભાઈ હો, બોલવામાં કંઈ ભૂલ થઈ હોય તો અખિલભાઈ છે, અખિલભાઈ. જો લે એ ભાગે હે. અરે કીધું તમે ભાગોમાં, એ કે વીડિયો લ્યોમાં કાકા, વીડિયો લ્યોમાં. અરે કીધું તમારો લેવો જ છે ભાઈ. જોઈ લ્યો આંબા આવ્યા હે, એક આખું આઈસર ભરાઈને આવ્યું છે ભાઈ.
જો ઓલા ભાઈ તો ટુવાલ ઓઢીને ભાગ્યા. અરે કીધું તમે ભાગોમાં ભાઈ. આ જો આ જેસીબી વાળા ભાઈ કે તમ તાર મને લઈ લ્યો, હાલો હવે. એને બીક ઉડી ગઈ, સમજ્યા? આપણે ઘણી વાર લઈ લીધા ને વિડીયોમાં, એટલે તમારે કોઈને હાંકવું હોય જેસીબી તો કોમેન્ટ કરી દેજો, તમને નંબર દઈ દઈશ. આ જો સાગરભાઈ બાજુમાં ઊભા હે, એ કે આ બગીચો બતાવો, કીધું હાલો બગીચો બતાવી દઈ. એમાં શું થઈ ગયું ભાઈ? તમે બધા કેસર કેરી ખાવા આવશો કે નહીં આવો? આવશો ને તો ભલે, વાંધો નહીં. હરવે હરવે કામ ચાલુ થઈ ગયું. હા તો સવારનો વીડિયો હોય ભાઈ, સવારમાં આપણે વહેલા પોગી ગયા હતા વાડીમાં. આંબા વવાઈ ગયા હે એટલે એક નંબર ખેતર થઈ જવાનું હે ભાઈ, મસ્તીનું આમ લીલું છમ, મજા જ આવ્યા રાખશે, ગીર જેવું થઈ જાય ભાઈ. હાલો આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.